આગળ વધીએ. વડાપ્રધાન નરેન્દ્ર મોદી, કેન્દ્રીય ગૃહમંત્રી amit shah, સપા પ્રમુખ akhilesh yadav સહિત અનેક નેતાઓએ દેશની જનતાને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી છે. પીએમ મોદીએ ટ્વીટ કરીને કહ્યું, લોકશાહીનો સૌથી મોટો તહેવાર આજથી શરૂ થઈ રહ્યો છે. લોકસભા ચૂંટણીના પ્રથમ તબક્કામાં એકવીસ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશની એકસો બે બેઠકો માટે મતદાન થઈ રહ્યું છે. આ તમામ બેઠકોના મતદારોને તેમના મતાધિકારનો ઉપયોગ કરવા અને મતદાનનો નવો રેકોર્ડ બનાવવા વિનંતી કરી છે. તે જ સમયે ગૃહપ્રધાન amit શાહે કહ્યું કે આજનો દિવસ મહત્વપૂર્ણ છે, કારણ કે દેશમાં પ્રથમ તબક્કાનું મતદાન થઈ રહ્યું છે. આ તબક્કામાં મતદાન કરનાર તમામ મતદારોને મારી અપીલ છે કે મોટી સંખ્યામાં મતદાન કરો, કારણ કે તમારા દરેક મતમાં સુરક્ષિત, વિકસિત અને આત્મનિર્ભર ભારત બનવાની શક્તિ છે. તમારો મત માત્ર કોઈપણ લોકસભા કે લોકસભા કે ઉમેદવારનું ભાવિ નક્કી નથી કરતું, પરંતુ ભારતના ઉજ્જવળ ભવિષ્યને પણ અંધકાર આકાર આપી રહ્યું છે. આવી અપીલ છે કે મજબૂત અને નિર્ણાયક નેતૃત્વ પસંદ કરો. સાથે જ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ પણ વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી છે. યુપીના પૂર્વ મુખ્યમંત્રી akhilesh yadav, કોંગ્રેસ નેતા rahul gandhi સહિત અનેક વિપક્ષી નેતાઓએ પણ લોકોને વધુમાં વધુ વોટ કરવાની અપીલ કરી છે. અખિલેશ યાદવે મતદારોને કહ્યું છે કે તેઓ તેમના ઉજ્જવળ ભવિષ્ય માટે મતદાન કરે. આ સાથે જ rahul gandhi એ ટ્વીટ કરીને કહ્યું છે કે આજે પ્રથમ તબક્કાનું મતદાન છે. તમારો દરેક મત ભારતની લોકશાહી અને આવનારી પેઢીનું ભવિષ્ય નક્કી કરવાનો છે, તો બહાર જાઓ અને મતદાન કરો. તો બીજી તરફ